નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એમટીબી આર્ટ્સ કોલેજમાં બનાવવામાં આવેલા સ્ટ્રોંગ રૂમમાંથી બી એ સેમેસ્ટર ત્રણના ચાર ચાર પેપર લીક થવાના મામલે યુનિવર્સિટી દ્વારા આ મામલે ત્રણે એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરાયા છે. જો કે આ મામલાને લઈને શનિવારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ખૂબ જ હોબાળો મચાવવામાં આવ્યો હતો.
વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના એમટીબી આર્ટસ કોલેજમાં બનાવાયેલા સ્ટ્રોંગ રૂમમાંથી બીએ સેમ ત્રણના ચાર ચાર પેપર લીક થવાને મામલે શનિવારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીમાં ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો, કારણ કે યુનિવર્સિટીના અંડરમાં આવતી એમટીબી આર્ટ્સ કોલેજમાં બનાવવામાં આવેલ સ્ટ્રોંગ રૂમમાંથી પેપર લીક થવું અને આ રૂમમાં લાઈવ સીસીટીવી પણ નથી. આ સમગ્ર મામલો જ્યારે યુનિવર્સિટી દ્વારા સીસીટીવી માંગવામાં આવ્યા ત્યારે કોલેજ પાસે સીસીટીવી ફૂટેજ પણ નહીં હતા, જેથી પરીક્ષામાં ગેરશિસ્ત વર્તવામાં આવી હોય તેવી શંકાઓ જોવામાં આવી હતી. અને આ મામલે જો યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે તો આગળના દિવસોમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. જેથી આવનારી પરીક્ષામાં વિદ્યાર્થીઓ જોડે છેડા કરવામાં ન આવે અને પરીક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવામાં આવે તેવી અમારી માંગ છે. આ રજૂઆત કર્યા બાદ યુનિવર્સિટી દ્વારા તાત્કાલિક એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટીએ મોડી રાતે સુધી તપાસ કર્યા બાદ ત્રણ એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હાલ તો ત્રણ એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરાતા મામલો થાળે પડ્યો હોય તેમ લાગી રહ્યું છે. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.